ત્રેવીસો બત્રીસ રૂપિયા ને કાકા, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, પંચોતેર, છોતેર, એંસી, નેવું, પંચાણું, છન્નું, અઠ્ઠાણું, નવ્વાણું. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ છવ્વીસ
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીશું.
ત્રેવીસો પચાસ ઉપર નથી, ચોવીસો એક બે બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ છવ્વીસ સત્તર બત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ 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 કરી દો. અડધું
ચોવીસો ને અડતાલીસ રૂપિયા, બે હજાર ચારસો ને અડતાલીસ રૂપિયા મીડિયમ માલ. છવ્વીસો ને એકાવન રૂપિયા, બે હજાર છસો ને એકાવન રૂપિયા.
ચોવીસો બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર અઢાર રૂપિયા કરો ભાઈ. અઢાર ઓગણીસ ઓગણીસ વીસ પચીસ છવ્વીસ સત્તર બત્રીસ બત્રીસ જોઈ લે ભાઈ. તાર જોઈ જોઈ લે. મારે નથી જોયું, મેં જોઈ લીધું. હા, તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ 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 ઉપર અર્જુન છે.
છવ્વીસો ને છેતાલીસ રૂપિયા. સત્યાવીસો ને એકતાલીસ રૂપિયા, બે હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુપર માલ.
હા, ભલે કાપ
કેમેરા ખોલાઈ દો ભાઈ, કેમેરા ખોલાઈ દો, પણ બાકી કાપ મારી મારી વાત સાંભળ. આ કાપ નો માર્યો તો આપણે અત્યારે
સત્યાવીસ પચાસ, હાલો અઠ્યાવીસો ખરા. અઠ્યાવીસો ને પચાસ રૂપિયા, બે હજાર આઠસો ને પચાસ રૂપિયા.
પચીસો ને એકોતેર રૂપિયા, બે હજાર પાંચસો ને એકોતેર રૂપિયા,
પચીસ બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ છવ્વીસ છત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન પચીસ અઠાવન પચીસ અઠાવન અઠાવન રૂપિયા કરજો. મંગલા કરો. હાલો આવી આવો.
પચીસો ને અઠ્ઠાવન રૂપિયા,
પંચોતેર એંસી પંચ્યાસી પચીસો પચીસો પાંચ બે પચીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ મોન્ટુ પચીસ ત્રીસ
હવે લે ને મોન્ટુ હવે.
બીજા ચાલીસ હાર્દિક પચીસ પિસ્તાલીસ પંચાવન સાઠ પચીસો ને
પચીસો ને સાઠ રૂપિયા, બે હજાર પાંચસો ને સાઠ રૂપિયા,
હાલ આયા એસી હાલે ઉજે પચીસ એકોતેર પચીસ એકોતેર પચીસ એકોતેર ના હાલો લીધા પચીસ એકોતેર માં હે એકતાલીસ એટલે પચીસો ને એકતાલીસ રૂપિયા એક પચીસ એક આ પચીસ એક અગિયાર એકવીસ એકત્રીસ હા તારે અહીંયા પચીસ પચીસ એકત્રીસ મળે પચીસ એકત્રીસ માં સંબંધી.
પચીસો ને એકત્રીસ રૂપિયા, બે હજાર પાંચસો ને એકત્રીસ રૂપિયા,
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું નેવું પંચાવન પચીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પચીસો
કેટલા બાદકા છેલ્લા?
નેવું રૂપિયા નેવું.
પચીસો ને નેવું રૂપિયા, બે હજાર પાંચસો ને નેવું રૂપિયા.
ખરા ત્રેવીસો.
કેટલા?
ત્રેવીસો ત્રેવીસો ત્રેવીસ.
ત્રેવીસ ત્રેવીસ.
હાલો ત્રેવીસો ત્રેવીસ થયા. ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તર બત્રીસ બત્રીસ કાકા ત્રેવીસ બત્રીસ પણ નથી ને.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર પચાસથી લઈને છવ્વીસો ત્રીસ સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ અઢારસો પંદરથી લઈને બે હજાર વીસ સુધી બોલાયા હતા. તેમજ બોટાદની વાત કરીએ તો બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસો ત્રીસથી લઈને છવ્વીસો સિત્તેર સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસોથી લઈને છવ્વીસો એકાણું સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસોથી લઈને છવ્વીસો સાઠ સુધી બોલાયા હતા. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ત્રેવીસો પાંત્રીસથી લઈને બત્રીસો સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર પચીસથી લઈને છવ્વીસો બે સુધી બોલાયા હતા. તેમજ ગોંડલની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસોથી લઈને સત્યાવીસો એકતાલીસ સુધી બોલાયા હતા.
જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને છવ્વીસો અગિયાર સુધી બોલાયા હતા. jasdan market yard તલના ભાવ અઢારસો પચાસથી લઈને પચીસો પચાસ સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસો પાસઠથી લઈને છવ્વીસો એક સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ સત્તરસો પચાસથી લઈને પચીસો છોતેર સુધી બોલાયા હતા. તેમજ જૂનાગઢની વાત કરીએ તો જૂનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસોથી લઈને છવ્વીસો ઓગણત્રીસ સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ સત્તરસોથી લઈને છવ્વીસો પચીસ સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર વીસથી લઈને પચીસો ચાલીસ સુધી બોલાયા હતા. તેમજ કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસોથી લઈને છવ્વીસો પચાસ સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ ઓગણીસોથી લઈને ચોવીસો છોતેર સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસોથી લઈને ત્રેવીસો સુધી બોલાયા હતા. તેમજ હળવદની વાત કરીએ તો હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ઓગણીસો ઓગણસાઠથી લઈને ચોવીસો છન્નું સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને બાવીસો પાંત્રીસ સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને પચીસો સાઠ સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ અઢારસો પંચ્યાસીથી લઈને છવ્વીસો એકોતેર સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર એકવીસથી લઈને ત્રેવીસો પિસ્તાલીસ સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસો વીસથી લઈને ચોવીસો સિત્તેર સુધી બોલાયા હતા. હારીજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર પચાસથી લઈને બે હજાર એકાવન સુધી બોલાયા હતા. તેમજ ઊંઝાની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં તલના ભાવ અઢારસોથી લઈને છવ્વીસો ત્રીસ સુધી બોલાયા હતા. કપડવંજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને પચીસો સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રણ હજાર સાઠથી લઈને આડત્રીસો વીસ સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ એકત્રીસોથી લઈને સાડત્રીસો ત્રીસ સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ બત્રીસો પચાસથી લઈને સાડત્રીસો સાઠ સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ સોત્રીસો સાઠથી લઈને પાંત્રીસો સોળ સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ સાડત્રીસો બોતેરથી લઈને સાડત્રીસો તોતેર સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.